જય માતાજી મિત્રો. તો આપણે આ જે ખાણ રહીને એ કેટલી ઊંડી છે, બહુ ઊંડી છે. પાણી આમાં આવી ગયું, ભેજ આવે છે અને અત્યારે પાણી છે ચોમાસાનું ભરેલું. આનો આપણે અગાઉ વીડિયો આવેલો છે, એક વર્ષ પહેલાંનો છે એ ખાણનો વીડિયો. તો જોવો હોય તો ડિસ્ક્રિપ્શનમાં દઈ દઈશ, આઈ બટન ઉપર નાખી દઈશ વીડિયો, જોજો. એ બહુ ઊંડી ખાણ છે અને એની બાજુમાં અત્યારે આ બધી નવી બની ગઈ. ત્યારે એ વિડીયોમાં આપણે કાંઈ નહોતું, એક વર્ષ પહેલાંનો એ વીડિયો છે આપણી પાસે, એ હું આઈ બટનમાં આપીશ જોવો હોય તો. તો જો અત્યારે તો અહીંયા પહેલાં આ રસ્તો અહીંયા હતો, પણ અત્યારે અહીંથી કર્યો છે, અહીંથી સીધો આમ ચડી જાય આ ખાણમાં થઈને. આ ખાણનો રસ્તો આખો ગોળ ગોળ થઈને બહાર નીકળે ને એટલો ઊંડી ખાણ એટલી હતી. અને અત્યારે અહીંયા પહેલાં એ કાંઈ નહોતું, પહેલાં સીધું જ હતું. અત્યારે આ બધું ખાણ થઈ ગઈ. કેટલા સેટ હાલે જો, આ 1 2 3 4 સેટ હાલે આટલામાં. મશીન 4 મશીનના સેટ હાલે આમાં. આ બધી અલગ અલગ હશે. આ જે ઉપર હાલે એ બીજાની, આ બીજાની, એવી અલગ અલગ માલિક હશે, આના ભાગ પાડેલા છે. પથ્થર બહુ મસ્ત આવે જો, આખે આખો પાટો છે જો, કેટલો બગાડ નીકળ્યો છે. ખાલી આ વચ્ચે થોડું સરકા દેખાય જ, એટલે વેસ્ટેજ હાવ ઓછું નીકળે છે અને બહુ સારો પથ્થર આવે છે. અહીંયા એક ગાડી ભરાય છે અને આમાં તો હજી પાણી જ ભર્યું છે જો. આ પાણી ખાલી થાય પછી ખાણ પાછી ચાલુ થાય છે. ચોમાસા વખતનું પાણી ભર્યું છે હજી. જો બતાવો હજી આગળ. આ વીડિયો અત્યારે હું બીજી વાર બનાવું છું, એક વર્ષ થઈ ગયું છે હું અહીં પાછો આવ્યો. ને અગાઉ એક આપણો વીડિયો બનેલો છે, આઈ બટનમાં આપી દઈશ જોવો હોય તો. બહુ મસ્ત એ વીડિયો બહુ મસ્ત છે, આજુબાજુનો બધો એમાં સીન આવેલો છે.